એક, એક, 1001, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 1011, Dwarkadhish.
હાલો.
સ આવીએ દાદા, આવીએ સ.
હાલો સુપર.
જય જઈને પડશે.
50, 50, 50.
મારે નહીં.
14 50, 51, 51, 52, 53, 54, 54, 54 રૂપિયા, 1454 ગણેશ.
1454.
હાલો જયેશભાઈ, 11 ગાડી થઈ ગઈ.
11.
હાલો 25 પાકા. હાલો આગળ જોવો હજી આપણે.
પેલા હું તને ઉભો રહે ને ભાઈ, શું કામ ઓલું કર તું જો ઉતાવળ શું છે ભલા મને ભી કોક કોક ને બાજવાનું છે એમ છે. હા, એમ છે.
ગાડી અલગ અલગ.
એ તો તને કહું છે. મિક્સ છે.
બોલો આમાં.
1350 મેક મારે.
હાલો 1350, 1350, 1350 લખો ગણેશ.
1350.
હાલો આ ક્યાં? હાલો 850, 850 બાબા, 850 પાકા.
સારા છે ભાઈ.
50, 51, 52, 55, 55, 65, 66, 70, 85, 66, 90, 91, 92, 95, 901, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 43, 43, 50, 50, 950, 950 લખો ખોડિયાર.
હા, બધાને હમું જોવું પડે એમ જ છે. બાબાને મારે કેવું પડે ને, મને એકને તો હાસે ને ભાઈ, ક્યાંય દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી સમજી લે. કાલે મારે મારી ઓફર બગડી ગયો.
950.
હવે 8, હવે 8 આવે ભાઈ, 8.
તું મારો બાપ છો ને, અમે એમ રાખીને જ ઓલું કર્યું.
હલો અહીંયા સુધી 8.
હું કેવું કરતો, પાછા પૈસા લેતો. તમે રેવી આવ્યો ને હું એ ટીંગાઈ ગયો સમજી લે.
હલો બાબા 850.
પાકા પાકા
50, 50, 51, 52, 55, 56, 62, 66, 70, 71, 85, 86, 88, 90, 90, 91, 92, 95, 96, 98, 900, 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 47, 46, 46,
બાબો કઈ ગયો?
એક લેવું છે મારે.
47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા. 956 લખો ભાઈ. આશીષ.
956.
હપ્તા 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 હપ્તા. હાલો હા
હાલો 3.
દાદા, આના 900 કરો.
પાકા પાકા એ મારા.
900, 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 30, 31, 32, 40, 45, 47, 50, 51, 52, 52, 52, 53, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા લખો ખોડિયા.
956.
956. હાલો હા ત્રણ.
એક 1050 મારે.
દાદા 1100 કરો, 1100.
1100 કરે હાલ, તને ગમે એમ કરી લે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 32, 40, 45, 47, 50, 50, 1150 ગણેશ.
એ આવો ને ભાઈ. હા, લાઈન છે.
1150.
હલો હવે હા બે આવે છે. આ બે આવે.
હા બે.
1450 એક જઈને
1450, 1450 લખો ભાઈ વૃંદાવન.
વનરાવન.
હવે આ ત્રણ.
3.
આનો 1050.
કરી નાખ.
50, 51, 51, 52, 53, 54, 55, 55, 1055 લખો ગોપાલ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ.
હા હા, દાદા કે લખી દો પછી કઈ.
હા કાંઈ.
8 છે 8. હાલો જય ભાઈ 8 8.
હાલો આઠે વ્યાજ આવો ભાઈ, આઠે વ્યાજ આવો. આજ ગમે એમ તારે એવું નથી ને જઈને ભલામણ એમાં થોડું કરવું પડે.
હાલો 8 ના 1000 1000 1000 1000 1 1 1 1 1 1 1 1001
હાલો પાકા કરી મારા.
દાદાને પૂછો.
2 બરોબર દાદા 1001 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 24 1024 લખો ભાઈ ગોપાલ.
નાખ મારા સચ્ચા નાખ તાર. હાલસો કા ભાઈ
1024. હાલો 5 આવે 5
હવે તો
એ ગંધો છે ને ભાઈ, જોઈને ભાવ કરી નાખી એમ તાર.
5 5
5 છે.
બરોબર ને?
હલો 5 ને 1000 1000 1000 950 950 પાકા 950 950 બોલ જાય 950 50 તમારા નહીં રૂપિયા નાખો. 950 લખો ખોડિયાર.
950.
હવે કેટલી આવે રામભાઈ? 11 11.
11.
હલો 12 75 74 77 78 79 80 81 82 83 84 85 60 88 90 91 92 95 96 98 9 1300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 18 19 20 21 22 24 25 26 27 28 30 31 32 33 450 40 41 42 43 44 50 51 52 53 54 55 56 66 67 78 71 72 73 74 75 66 77 78 78 1378 લખો અંબુજા.
1378.
ફરી જાઓ ઓલી
1000.
હલો 2 ના 1000 1000 1000 1 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 24 25 26 27 30 31 32 36 36 એટલા 36
1036.
1036.
1036 લખો દ્વારકાધીશ.
હાલો આ બે.
હા
કાલે જ મેક્યા હતા.
હાલો આને 1000 પાકા. હે હાલો 950 51 52 55 56 62 66 70 85 86 86 88 88 89 90 91 92 95 96 98 9 1000 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 12 1012 ગોપાલ.
87.
1012.
બે હતી ને.
બાબા મારા હાલ છે, બાબા મારા હાલ છે.
કેટલા મૂકું? 900 8 50 તો પાકા 50 51 52 62 66 85 86 90 91 92 95 96 98 900 900 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 28 30 31 32 36 36 36 9 36 લખો
ભાંજો ભાવ છો.
936.
ખોડિયાર.
હવે 11.
હલો 11 ગાંડી.
બાબા કેટલી ગાડી?
બાબા તમારું જ છે.
બે હવે અહીંયા ઉદય ગયા.
બોલ, કેટલા મૂકો? 900 પાકા. 900, 900. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 22, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 37, 38, 39, 40, 40, 40 રૂપિયા. 940 ખોડિયાર.
940.
હવે કેટલી?
સાત, સાત, સાત.
હાલો, સાત જ હતા. હાલો, હાથ ના 1100. એક, બે, ત્રણ, ચાર, પાંચ, 10, 15, 20, 25, 30, 30, 31, 32, 33, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 50, 51, 52, 55, 56, 62, 66, 70, 71, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 16, 98, 99, 1200. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 32, 36, 37, 37, 12 37.
1237.
38, 38, 39, 40, 40.
1240.
1240 ગણે.
હા, એક આવે સાહેબ અહીંયા.
હાલો, એક. 900 તો પાકા.
પાકા, પાકા, ભરા.
50, 50, 50, 51, 51, 52, 52, 53, 54, 55, 56, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 85, 86, 86, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 96, 96 રૂપિયા.
હવે આ શેડ પૂરો થઈ જવા દીધો.
996 લખો દ્વારકાધીશ.
હવે સાહેબ એટલા હાટું ન આવતા. આ વીડિયો બની જાય મારે.
10 પછી એક આવે. એક, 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 એક,
10 થઈ ગયા.
હા દાદા, લખી લઉં.
એક, એક, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 31, 32, 33, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 56, 57, 50, 51, 52, 53, 54, 55, 56, 62, 65, 60, 70, 71, 72, 73, 74, 75, 76, 71, 78, 79, 80, 81, 82, 83, 84,
આટલી ભરાવીને જો મને લીલા. હું નથી.
1100. હા.
90, 91, 92, 93, ચોરાણું, 1094 લખો અંબુજા.
હા, લખાઈ દે, લખાઈ દે ભાઈ, લખાઈ દે.
1094.
1 9 50.
હા, એ દાદા એ મૂક્યા એ પાકે પાકા.
હજાર, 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 1000 રૂપિયા, 1000 રૂપિયા.
હા, એ કરી નાખો. હાલો. હા, લખાવી ગયો.
એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, 5 રૂપિયા. 1005 લખો દ્વારકાધીશ.